જગ્યા રે એમ ક્યારે બરાબર છે એમ. હવે લોટ ભેગાવનો અહીંયા ટીપીકા રીંગણ તેલ લગાવીને સગડી પર શેકવાનું. શેકીને પછી સાલ કાઢી નાખવાની ને પછી એનો માવો તૈયાર માવો તૈયાર થાય એટલે આ બધો મસાલો છે, લીલું લસણ, લીલા ધાણા છે, કાંદા છે, આદુ, કોથમીર, બધું આપણે એક સમારીને એક ડીશમાં મૂકી રાખવાનું. મૂકીને પછી એનો મસાલો તૈયાર કરવાનો ખાંડણીયામાં. જે હા, આ મસાલો તૈયાર થાય, કાંદા છે, ટામેટા છે, એ સમારી નાખ. એ સમાર્યા પછી બધું એક ડીશમાં ભેગું કરીને રીંગણનો માવો છે, ગેસ ચાલુ કરવાનો. ગેસ ચાલુ કર્યા બાદ તપેલો મૂકવાનો. તપેલામાં તેલ નાખ તેલ નાખ્યા બાદ વઘાર કરવો, એટલે વઘારીને વઘારમાં જીરું લેવાની, એમાં કાંદો છે સરસ થઈ જાય તેલમાં એટલે ટામેટું નાખવાનું. ટામેટું નાખ્યા બાદ આપણે ચટણી તૈયાર કરીને એ આખી ચટણી નાખવી. પછી આ બધું મસાલા મિક્સ થવા દેવાના એમ તેલની અંદર મસાલા મિક્સ થાય એટલે પછી આપણે ટામેટું ટામેટું મસ્ત થઈ જવા દેવાનું તેલમાં. થઈ જાય એટલે આપણો માવો પછી અંદર નાખી દેવાનો. જે રીંગણનો માવો હોય ને એ તેલમાં સરસ રીતે મિક્સ થઈ જવા દેવાનો મસાલામાં. પછી પેલા ગરમ મસાલા છે, હળદર છે, લાલ મરચું પાવડર છે, એ બધું નાખીને બરાબર હલાવી દેવાનું. એટલે આપણો સ્વાદ અનુસાર પછી છેલ્લા મીઠું નાખવાનું, દાણા નાખવાના ને હલાવતા જ રહેવાનું. હલાવીને પછી તેલ બહાર તેલ છૂટે ને ત્યાં સુધી હલાવવાનું એમ. તેલ છૂટે ત્યાં સુધી હલાવતા રહેવાનું ને પછી આ રીંગણનું ભરથું તૈયાર થઈ જાય એમ.
કે અમે હો આવું આવી રીતના બનાવીને વેચાણ કરીએ તો અમારું આવક વધે. મારું નામ લલિતાબેન પ્રવીણભાઈ ગામિત, હું તાપી જિલ્લાથી આવું છું. મારું ગામ મગરકુઈ છે. અમે આ મેળામાં આવ્યા, સાત્વિક મેળામાં. આના પરથી અમને બધું જાણવાનું મળ્યું, જોવાનું મળ્યું કે અહીંયા શું શું વેચાય, સાની સાની વેચાણ થાય છે ને ગરમ સ્ટોલ પર શું શું બધી વાનગીઓ બનાવે છે તે અમને જોવાનું મળ્યું. એના પરથી અમને એવો અનુભવ થાય છે કે અમે આવું આવી રીતના બનાવીને વેચાણ કરીએ તો અમારું આવક વધે.